નવી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચે બુરારીમાં એક જ પરિવારના અગિયાર સભ્યોના મોતનો કેસ બંધ કરી દીધો છે. પોલીસે તેમના ક્લોઝર રિપોર્ટમાં કહ્યું છે કે આ મામલામાં કોઈપણ પ્રકારના પુરાવા મળ્યા નથી અને એમના મૃત્યુ સુસાઇડ પેકેજમાં આ પરિણામ છે કે ઉકેલ છે કે બુરારી કેસમાં દિલ્હી પોલીસમાં સૌથી પડકારજનક કેસોમાંનો સાબિત થયો છે કે કારણ તેમાંથી એક કેસ હતો જેમાંથી કોઈ પણ તર્ક સમજી શકતો ન હતો. આટલું જ નહીં પણ કાળા જાદુના મેલી વિદ્યા સાથે જોડવામાં આવેલા આ ઘટનાને દિલ્હીમાં પોલીસ હત્યાનો ગુનો નોંધાયો હતો. જેમ કે ત્રણ વર્ષની તપાસ બાદ તે ક્રાઇમ બ્રાન્ચે પણ તાણ ખોલી નાખ્યું હતું અને સુસાઇડ પેક્ટ મામલો કે પોલીસમાં કોર્ટ ક્લોઝમાં રિપોર્ટમાં જ્યારે રિપોર્ટ અનુસાર સુનાવણી ગણવામાં આવી કે નવેમ્બર કરવામાં આવી હતી કે એક જૂન બે હજાર અઢારમાં રાજસ્થાનીમાં દિલ્હીમાં બુરારીમાં એક રિપોર્ટ અનુસાર ફાંસી અગિયાર લોકો ખાયા હતા. તેમાંથી રિપોર્ટ અનુસાર બાદમાં બધાના ગળામાં ફાંસી અગિયારથી દસ સભ્યોના મોત ફાંસીના કારણે અગિયારમાં વિસર્જનમાં નારાયણી દેવીના આ મૃત્યુ જમીન ન પડેલા મળ્યોમાં નિશાનમાં નહોતા અને ગરદન તૂટી ગઈ હતી. આટલું જ નહીં પરંતુ તેમને આંખો પર પટ્ટી બાંધી દેવામાં આવી કે તેમાંથી હાથ પગ પણ બાંધી દેવામાં આવી કે જેના આધારે પોલીસની નિષ્કર્ષ પર પહોંચી હતી. જે પોલીસે હસ્તલિખિત નોટ્સમાં તેમાંથી જેમાં સમગ્ર ફાંસી આપવાની હતી અને લખવામાં આવેલી કે એન્ટ્રી એક પાનામાં લખેલી હતી કે નવ લોકોમાં બેબી વિધવા બહેન અને મંદિરના દસ વાગ્યે ફોન અને તેમાંથી એક રાત્રિમાં મોઢું ભીનું કપડું અને હાથ બંધ બંધ રાખવાના પ્યાલમાં રાખવું અને બદલાઈ પ્રગટ થઈ જવું અને બધાને બચાવી લેવામાં આવ્યા. તે અહેવાલ અનુસાર સભ્યોમાં ફોન સુસાઇડ કરી લીધા હતા અને આ ઘર પછી ઘરના મંદિરમાં રાખ્યા હતા.